નમસ્કાર વાલા બાળ મિત્રો, આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વાલા બાળ મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે dhoran છ વિષય ગુજરાતી વિષયની અંદર બીજા સેમેસ્ટરની અંદર જે આપણું પંદરમું ચેપ્ટર છે બે રૂપિયા, એ ચેપ્ટરનું આજે આપણે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને મિત્રો તમારે પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે. તો ચલો મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈ શકો છો, સૌપ્રથમ છે આપણું સ્વાધ્યાય. સ્વાધ્યાયની અંદર છે વાતચીત વાળા પ્રશ્નો. તો વાતચીતના અંદર એવા એવા પ્રશ્નો હોય છે કે જે પ્રશ્નનો જવાબ આપણે આપણા વિચાર પરથી અથવા આપણા અનુભવ પરથી આપણે આપવાનો હોય છે. તો જોઈ શકો છો અહીંયા જે જવાબ છે એ ખાલી તમને સમજવા પૂરતા આપેલા છે, બાકી આપણે જાતે જ આપણા અનુભવ પરથી અહીંયા જવાબ લખવાના રહેશે. પેલો, તમે છેલ્લે પ્રવાસ પર્યટન ગયા હોય તેના વિશે તમારે લખવાનું છે. તમે ક્યાં, તમે છેલ્લે ક્યાં પણ ગયા હોય ફરવા એ તમારે લખવાનું. આગળ છે, તમને પ્રવાસ જવું ગમે કે? પ્રવાસ જવું મિત્રો કોને ના ગમે? તો એને એના પાછળનું તમારે કારણ પણ લખવાનું છે. બધાને અલગ અલગ લખવાનું છે, કોઈએ પણ જોઈને કોપી પેસ્ટ નથી કરવાની. ત્રીજો, તમારા પ્રાર્થના સંમેલનમાં કઈ કઈ જાહેરાતો થાય છે? તમારી સ્કૂલની પ્રાર્થનાની અંદર મિત્રો કઈ કઈ જાહેરાતો થાય છે એ તમારે લખવાનું છે અહીંયા. આગળ આગળ છે ચોથો, કે પ્રવાસે જતા તમારે ક્યારે કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે? કહો. આપણે મિત્રો પ્રવાસે જવાનું હોય તો આપણે અનેક તૈયારીઓ કરતા હોઈએ છીએ, તૈયારીની અંદર અનેક મુશ્કેલીઓ પણ આવડતી હોય છે. એ મુશ્કેલી તમારે કોઈ પણ આવી હોય તો એ તમારે અહીંયા વર્ણવાની છે. આગળ પાંચમો છે, તમને કોઈ વસ્તુ જડે તો તમે શું કરો અને કેમ? તમને રમતા રમતા કોઈક વસ્તુ જડે તો તમે શું કરો એ તમારે અહીંયા લખવાનું છે અને મિત્રો શાના માટે કરો એ પણ લખવાનું છે. છઠ્ઠો, તમને ક્યારે કોઈ વસ્તુ જડી હોય તે વિશે લખો. તમને ક્યારે પણ કોઈ વસ્તુ જડી હોય, રૂપિયો જડ્યો હોય, બે રૂપિયા જડ્યા હોય, દસની નોટ જડી હોય, તેના વિશે અહીંયા તમારે લખવાનું છે, અથવા કોઈ અમૂલ્ય વસ્તુ જડી હોય. આગળ આગળ છે સાતમો, તમારી ખોવાયેલી વસ્તુ કોઈએ પરત કરી હોય તે વિશે લખો. તમારી વસ્તુ ખોવરાણી હોય અને કોઈક મિત્રને જડી હોય, બીજા વ્યક્તિને જડી હોય અને એ વ્યક્તિએ પાછી કરી હોય તો એના વિશે તમારે અહીંયા લખવાનું છે. આગળ આગળ છે, આપેલા વાક્ય કોણ બોલે છે એ આપણે લખવાનું છે. તો જોઈએ, આપણે બાલારામ રાત્રિ રોકાણ કરવું પડે તેમ છે. આ વાક્ય કોણ બોલે છે? તો શાળાના મુખ્ય શિક્ષિકા જે છે અવંતિકાબેન એ બોલતા હોય છે. આગળ આગળ છે બીજો કે આપણે આગ ગાડીમાં બેસી પ્રવાસે જવાનું છે. તો આ વિધાન પણ કોણ બોલે છે? શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકાબેન. ત્રીજો છે, પર્યટનમાં જે નહીં જોડાય તેને રજા રહેશે. આ કોણ બોલે છે? શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકાબેન બોલતા હોય છે આ વિધાન. નેક્સ્ટ હવે આપણે આગળ જઈએ.
ચોથો, અરે આ પર્યટનમાં હું પણ જઈ શકું તો કેવું? તો આ કોણ બોલે છે? આનંદી મનની અંદર બોલતી હોય છે. પાંચમો, અરે બેટા આજે તું ઉદાસ કેમ છે? તો આ વિધાન કોણ બોલે છે? આનંદીની મમ્મી એટલે કે આનંદીની માતા બોલતી હોય છે. છઠ્ઠો, મારે પણ આ ગાડીમાં બેસવું છે. તો આ વિધાન કોણ બોલે છે? આનંદી. આગળ આગળ છે, લે આનંદી આ બે રૂપિયા તું રાખ. તો આ કોણ છે? આ બોલે છે ડોક્ટર. આઠમો, કેમ આનંદી આજે તો બહુ જ ખુશ છે ને? તો આ કોણ બોલે છે? મોટા બહેન. હવે જોઈએ આપેલા પાત્રો દ્વારા બોલાયેલા બે બે વાક્ય લખવાના છે. પહેલો છે આચાર્ય બહેન, જે મુખ્ય શિક્ષિકા હતા અવંતિકાબેન, અવંતિકાબેન એમનું, તો આ પર્યટન ફરજિયાત નથી, જેને ન આવવું હોય તે છોકરીઓને બે દિવસ એટલે મંગળ અને બુધવારના દિવસે રજા મળશે. અને બીજું વાક્ય, કેમ આજે બહુ ખુશાલીમાં છો? આગળ આગળ જઈએ બીજો આનંદી. આનંદી શું બોલે છે? તો દીનાનાથ દીનદયાળ, હું ગરીબડી છોકરી છું. અને બીજું વાક્ય, બે રૂપિયા ગમે તે રીતે અપાવે તો હે પ્રભુ તારો ઉપકાર નહીં ભૂલું. હવે છે ડોક્ટર, જે સ્ત્રી ડોક્ટર હતા એ શું, એમના બે વાક્યો. તો આનંદી પેલી મંગુબાઈ હમણાં આવીને કહેતી હતી કે એની બે રૂપિયાની નોટ ખોવાઈ ગઈ છે, તને જડી છે આનંદી? અને બીજું વાક્ય, તું સાચું બોલી એનું ઇનામ. આગળ આગળ છે આનંદીની મમ્મી, કેમ બેટા આજે મોઢું પડી ગયું છે? આનંદીની મમ્મીનું આખા પાઠની અંદર એક જ વાક્ય છે, એક જ વખત બોલે છે, એ મિત્રો આ છે, બીજું વાક્ય નથી. હવે છે નીચેના વિરામ ચિહ્નનો ઉપયોગ થયો હોય તેવું એક વાક્ય પાઠમાંથી શોધીને લખો અને બીજું વાક્ય આપણે જાતે બનાવીને લખવાનું છે. જોઈ શકો છો અહીંયા આપેલું છે, પૂર્ણ વિરામ છે. તો પાઠનું વાક્ય છે કે પર્યટનમાં નામ સાંભળી વિદ્યાર્થીનીઓ ખુશાલીમાં આવી ગઈ. એટલે પૂર્ણ વિરામ લાસ્ટમાં આવ્યું છે અને તમે તમારું કોઈ પણ વાક્ય લખી શકો છો યોગ્ય. આગળ બીજો છે પ્રશ્ન ચિહ્ન, તો એનું પાઠનું વાક્ય થશે હસે ઉજાણીમાં નહીં જવાય તો શું? લાસ્ટમાં પ્રશ્નાર્થ ચિહ્ન, એ તમારે તમારું વાક્ય લખવાનું છે. ઉદ્ગાર ચિહ્ન, તો એ પાઠનું વાક્ય શું થશે કે હું તો માંગુ ફક્ત બે રૂપિયા એટલે રકમનો તારો શો હિસાબ છે? જોઈ શકો છો. આગળ આગળ છે અવતરણ ચિહ્ન, તો કોઈ બોલતું હોય, કોઈ આપણને કહેતું હોય તો એની પાછળ અવતરણ ચિહ્ન લાગે છે વાક્યમાં. પાઠનું વાક્ય કેમ રડે છે આનંદી? અને વિદ્યાર્થી મિત્રો તમારે ખુદનું વાક્ય બનાવવાનું છે. અહીંયા છે ઉદાહરણ મુજબ બીજા શબ્દો શોધીને લખો. દોડતી દોડતી, તો આનંદી દોડતી દોડતી નિશાળે ગઈ. એવી રીતે બીજા શબ્દ હસતી હસતી, તો મારી બહેને પ્રતિયોગિતામાં પ્રથમ ક્રમાંક મળ્યો હોવાથી તે હસતી હસતી ઘરે આવી. આગળ જઈએ બીજો કૂદતી કૂદતી, તો પરીક્ષાની બધી તૈયારી થઈ ગઈ હોવાથી માનુષી કૂદતી કૂદતી શાળાએ ગઈ. પછી છે ફરતી ફરતી, તો રાધા શાળાએથી છૂટ્યા બાદ બજારમાં ફરતી ફરતી ઘરે ગઈ. ચોથો છે રમતી રમતી, તો રીમા તેનું ગૃહ કાર્ય રમતી રમતી કરે છે. પાંચમો છે ઉડતી ઉડતી, તો એક દિવસ ચકલી ઉડતી ઉડતી અમારા ઘરમાં આવી ગઈ. આગળ જઈએ આગળ છે છઠ્ઠો, વાક્યના ટુકડા ભેગા કરી અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. જોઈ શકો છો જે તમને કોષ્ટક આપેલો છે એ કોષ્ટકના મદદથી ત્રણ વિભાગ છે, એ ત્રણ વિભાગમાંથી અમુક શબ્દો લેવાના છે અને અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. આપણે વાક્ય જોઈએ. પહેલું બનશે કે ડોક્ટરની ખુરશી નીચે બે રૂપિયાની એક નોટ પડી હતી. બીજું વાક્ય બનશે, પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થીનીઓ ખુશાલીમાં આવી ગઈ. ત્રીજો, આનંદીના ઘરમાં સૌ ઊંઘી ગયા હતા. ચોથો, બે રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું. પછી પાંચમો, બાલારામ અમદાવાદથી બહુ દૂર તો નથી. એ આપણા સાચા પાંચ વાક્યો થશે. આગળ જઈએ. આગળ છે પ્રશ્નના ઉત્તર લખો અને આ પ્રશ્નો તમને પરીક્ષાની અંદર પૂછાશે. પહેલો, કઈ વાત સાંભળી આનંદી નિરાશ થઈ ગઈ? તો શાળામાંથી બાલારામ પર્યટન જવા માટે બે રૂપિયા જમા કરાવવાની વાતથી આનંદી નિરાશ થઈ ગઈ. બીજો, આનંદીએ બે રૂપિયાની વાત કોને ન કરી અને શા માટે ન કરી? તો આનંદીએ બે રૂપિયાની વાત તેની માતાને ન કરી, કારણ કે તેના ઘરની પરિસ્થિતિ તે જાણતી હતી. તેથી પર્યટન માટે બે રૂપિયા જમા કરાવવાની વાત જાણ્યા પછી માતા બિચારી જીવ બાળશે તેમ વિચાર્યું, તેથી તેને વાત ન કરી. આગળ ત્રીજો છે, આનંદીના માતા કુટુંબનું ભરણ પોષણ શી રીતે કરતા હતા? તો કુટુંબનું ભરણ પોષણ કરવા આનંદીની માતા ગાજ બટન કરતા, ગાદલા કે ઓશિકાની ખોડો સીવતા, ગલે જબલા કે ચણિયા જેવા સહેલા કપડા સીવતા. તદુપરાંત એક સ્ત્રી ડોક્ટરના દવાખાને પણ કામ કરતા હતા. ચોથો છે, આનંદી પોતાની માતાને શી રીતે મદદરૂપ થતી હતી? તો આનંદી તેની માતાને સ્ત્રી ડોક્ટરના દવાખાને કામમાં મદદ કરતી હતી. આ ઉપરાંત તે તેનાથી નાના ચારે ભાઈ બહેનની તેની માતાની ગેરહાજરીમાં સાચવતી હતી. આગળ જઈએ. આગળ છે પાંચમો કે આનંદીએ ભગવાનને શ્રી પ્રાર્થના કરી. તો આનંદીએ ભગવાનને પ્રાર્થના કરી, હે દીનાનાથ દીનદયાળ, હું ગરીબડી છોકરી છું, ધન દોલત હાથી ઘોડા હીરા મોતી કે હવેલી મહેલની મને આશા નથી, હું તો માંગુ છું ફક્ત બે રૂપિયા, એટલે રકમનો તારો શો હિસાબ છે? બે રૂપિયા ગમે તે રીતે અપાવો તો હે પ્રભુ તારો ઉપકાર નહીં ભૂલું. છઠ્ઠો છે, આનંદીને બે રૂપિયા મળ્યા ત્યારે તેના મનમાં સી ગડમથલ ચાલી અને અંતે તેણે શું કર્યું? તો આનંદીને બે રૂપિયા મળ્યા ત્યારે તેના મનની ગડમથલ ચાલી કે ભગવાને નોટ મોકલી એમ હું કહું છું, પણ ખરેખર તો એ કોઈની જ પડી ગઈ હશે, ડોક્ટરની હોય કે કદાચ કોઈ ગરીબ ગુરબાની પરાણે એકઠી કરેલી પૂંજીમાંની પણ નોટ હોય, મારાથી તે કેમ લેવાય? ઉજાણીએ જવાનું તો હું કદી આ નોટ ખિસ્સામાં મૂકી મુકત ખરી? ચોરી કરીને ઉજાણીએ જવાય ખરું? ભગવાન કદી ચોરી કરાવે ખરો? ચોરી કરું તો ભગવાન જરૂર નારાજ થાય, બા જાણે તો બા કેટલી દુખી થાય. ઉજાણીએ નહીં જવાય તો કાંઈ નહીં. અંતે તેણે બે રૂપિયાની નોટ ડોક્ટરને પાછી આપી દીધી. સાતમો, આનંદીને તેની પ્રામાણિકતાનો શો બદલો મળ્યો? જોઈ શકો છો, એનો પણ તમને અહીંયા આન્સર આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને ધ્યાનથી મિત્રો વાંચી લેવાનો છે. પછી સરસ મજાનો તમારા નોટબુકની અંદર લખી લેવાનો છે. આગળ આગળ છે, તમે કરેલા પ્રવાસનું વર્ણન કરતો પત્ર તમારા મિત્રને તમારે લખવાનો છે. જોઈ શકો છો, પત્રની રીત તમારે સમજી લેવાની છે. બાકી પરીક્ષાની અંદર કોઈ પણ ટોપિક વિશે પૂછાય, લગભગ તો મિત્રો પ્રવાસ વિશે જ પૂછાશે, તો આપણે આસાનીથી લખી શકીએ. જોઈ શકો છો અહીંયા લખેલો છે, એવી રીતે તમારે લખી લેવાનો છે. આગળ નવમાં છે, બે રૂપિયાની વાર્તા તમારા શબ્દોમાં પંદર વીસ લીટીની અંદર લખવાની છે. જે બે બે રૂપિયા જે આપણા ચેપ્ટર છે એ ચેપ્ટરમાંથી તમને જે કંઈ પણ યાદ રહ્યું હોય ચેપ્ટરના શરૂઆતથી એન્ડ સુધી એ તમારે તમારા શબ્દની અંદર મિત્રો વર્ણવાની છે. જોઈ શકો છો અહીંયા ખાલી સમજવા પૂરતું છે, બાકી આપણે જાતે એક વખત પાઠ સંપૂર્ણ વાંચી લઈશું. બાકી આપણને જેટલું યાદ રહે અમુક આપણા શબ્દો પણ એડ કરીશું ને પછી લખવાનું છે. આગળ આગળ છે, જેટલા વિકલ્પ યોગ્ય લાગે તેની સામે ખરાની નિશાની કરવાની છે. પહેલો, આનંદીનું ઉશીંકું ભીંજવા લાગ્યું, તો આનંદી ખૂબ જ રડી, એના સામે મિત્રો રાઈટ આવી જશે. જોઈ શકો છો. આગળ જઈએ. આગળ છે બીજો, આનંદીના પગે પાંખો આવી, તેમાં શું આવશે? એમાં પણ પહેલો આવશે કે આનંદીને પ્રવાસથી જવાનું નક્કી થતા આનંદી રાજી થઈ ગઈ. આગળ આગળ છે ત્રીજો, આનંદીના મગજમાં ગડમથલ ચાલી એટલે તો આનંદી મનોમંથન કરવા લાગી, એ આપણો રાઈટ આન્સર થઈ જશે. આગળ આગળ છે અગિયારમો, ઉદાહરણ મુજબ સમય અને કાળ ઓળખાવાના છે. તો જુઓ, પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવતા ત્યારે દીકરી ધરાઈને જમતી જમતી, તો મિત્રો શું છે? પહેલાની વાત છે, તો આવશે ભૂતકાળનું. પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવે છે એટલે દીકરી ધરાઈને જમે છે, આ શું છે? હમણાંનું વાક્ય છે, એટલે હાલમાં, તો કયો કાળ થાય? વર્તમાન કાળ. પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવશે ત્યારે દીકરી ધરાઈને જમશે, તો આ મિત્રો પછીથી એટલે કે પહેલાની વાત છે, તો કયું છે આપણું? ભવિષ્યકાળ છે. એવી રીતે બીજા વાક્ય જોઈ શકો તમને આપેલા છે. ભક્તિ પ્રવાસે જવા નીકળી, પહેલાની વાત છે તો ભૂતકાળ. નીકળે છે તો મિત્રો હાલની વાત છે, તો શું થાય? વર્તમાન કાળ. નીકળશે તો મિત્રો થાય પછીથી થવાની છે આ ઘટના, તો આ છે ભવિષ્યકાળ. પછી જે મોકલે છે તો હાલમાં થાય છે, વર્તમાન કાળ. ટપાલ મોકલી, આ પહેલાની વાત છે, તો આ શું થશે? ભૂતકાળ થશે. મોકલશે તો આ મિત્રો પછીથી ઘટના હવે થવાની છે, તો આ કયું છે? ભૂતકાળ થશે, સોરી ભવિષ્યકાળ થશે. આગળ જોઈ શકો છો એવી રીતે બીજું છે, બીજાનું પણ તમે જોઈ શકો છો, પછીથી ભવિષ્યકાળ, હાલમાં વર્તમાન કાળ, પહેલા તો ભૂતકાળ, આટલું તમારે યાદ રાખી લેવાનું છે. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું dhoran છ વિષય ગુજરાતી વિષયની અંદર જે આપણું પંદરમું ચેપ્ટર છે બે રૂપિયા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઈક કરીને જવાનો છે, અને જો તમે ચેનલ ઉપર નવા હોય, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.